ઝાલોદ તાલુકાના શારદા ગામ ખાતે ડોમેસ્ટિક એરપોર્ટને લઈને ગ્રામજનોની મિટિંગ યોજાઈ. તારીખ આઠ એક બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન સોંપેલા માછણ ડેમ જળાશય યોજના, ત્યારબાદ કાળીટુ ડેમ જળાશય યોજના, ત્યારબાદ દિલ્હી મુંબઈ કોરિડોર અને હવે ડોમેસ્ટિક એરપોર્ટના વિકાસના નામે ચાર ચાર વખત આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લઈ વિકાસના નામે ગરીબ આદિવાસીનો વિનાશ કરવા માટે સરકાર દ્વારા જે અનગઢ નિર્ણય લેવામાં આવી રહ્યા છે તેના વિરોધમાં આવનાર તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ કોરિડોર હાઈવેના અસરગ્રસ્તો અને ડોમેસ્ટિક એરપોર્ટ બનવા માટે જય રેલ ટાટાગોળા, શારદા, ગુલતોરા અને છાયણ તેમ કાળી કાળીગામ ગુજ્જરના ખેડૂતો દ્વારા મિટિંગ થશે, જેને લઈને આજ રોજ આગેવાનો દ્વારા મિટિંગ કરાઈ હતી. આજ રોજ જે શારદા ગામે આગેવાનોના ખેડૂત ખાતેદારોની મિટિંગ રાખવામાં આવી હતી, જે મિટિંગમાં ભૂતપૂર્વ સાંસદ પ્રભાત તાડિયાર, આદિવાસી સમાજના હક અને અધિકાર માટે જાગૃત કામ કરતા આનંદભાઈ તેમજ દીપેનભાઈ દેસાઈ, ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ ડાંગી, ઝાલોદ તાલુકા પંચાયત વિપક્ષ નેતા અમરસિંહભાઈ માવી, શારદા પંચાયતના સરપંચ સોનલબેન માવી તેમજ આગેવાન ખેડૂતો ખાતેદારો ઉપસ્થિત રહ્યા. જે અંતર્ગત મિટિંગ અંતર્ગત આદિવાસી ખેડૂતોને જમીનની સાથે સાથે જંગલની જમીન કે કોઈપણ પ્રકારની સરકારી જમીન પણ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે નહીં આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને આવનાર તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ જાહેર મિટિંગ કરી. તે મિટિંગમાં તમામ સમાજના આગેવાનો, તમામ પક્ષ અને પાર્ટીના ચાલુ આગેવાનો, સરકારના ધારાસભ્યો, સંસદ સભ્યો, તમામ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, તમામ સરપંચોને મિટિંગમાં ઉપસ્થિત રહેવા માટે જાહેર આમંત્રણ આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. તે મિટિંગ બાદ ડોમેસ્ટિક એરપોર્ટ ના બને તે માટે અને કોરિડોર હાઈવેમાં ગરીબ ખેડૂત પરિવારોને જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગયેલ છે તે બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું નક્કી કરવામાં આવશે અને જે પક્ષ પાર્ટીના હોદ્દેદારો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભલે જે પણ કોઈ પણ પક્ષના હોય, જો ખેડૂતોના હક અને અધિકારોની લડાઈમાં મિટિંગમાં ઉપસ્થિત ઉપસ્થિત નહીં રહે તો આવનાર સમયની અંદર તેમની સામે મોરચો ખોલવામાં આવશે જેવી અનેક બાબતોની ચર્ચા આ મિટિંગમાં કરવામાં આવી હતી.